આપણે કહીએ ને પાપ પુણ્ય, પાપ પુણ્ય, ખાલી હાથે જ આવવાના, ખાલી હાથે જ જવાના. પણ સાહેબ, સંસારમાં મનુષ્ય એ પૃથ્વી ઉપર એમનેમ આવે જરૂર છે, ખાલી હાથે જ આવે છે, પણ ખાલી હાથે જાતો નથી. શું લઈને જાય છે? પુણ્ય. પણ પુણ્ય એટલે શું? આપણે કોઈ બહુ કોઈ બહુ વિદ્વાનની ભાષામાં આપણે કોઈ ચર્ચા નથી કરવી, એકદમ સરળ રીત. પુણ્ય શું? અગ્નિનારાયણના જીવનમાં એક વખત એવો પ્રસંગ બનેલો અક્ષિતભાઈ, કે અગ્નિનારાયણ ભગવાનને એક વખત એક સમસ્યા ઊભી થયેલી. ભગવાન અગ્નિનારાયણ ભગવાન આદિનારાયણ પાસે જઈ અને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આપની આપેલી દિવ્ય શક્તિથી હું આખા સંસારને, આખા બ્રહ્માંડને બાળી નાખું એટલો હું સમર્થ છું. અને અગ્નિ બધું જ બાળે. હા, તમે ગમે એટલા છાણા નાખો ના નહીં પાડે, તમે ગમે એટલા લાકડા નાખો ના નહીં પાડે, ગમે એટલું ઘી નાખો ના પાડશે નહીં. પૂરા સંસારને, આ પૃથ્વીના પિંડને પણ જો સાહેબ બાળવો હોય ને તો ભગવાન અગ્નિ નારાયણ એકલા સક્ષમ છે. પણ ઈ જ અગ્નિ નારાયણ ભગવાનને સમસ્યા ઊભી થઈ અને એણે ભગવાન આદિનારાયણને કહ્યું કે હે ભગવાન, આપની આપેલી દિવ્ય શક્તિથી આખા સંસારને, આ પૃથ્વીના પિંડને બાળી નાખવા માટે હું એકલો સમર્થ છું, પણ હે પ્રભુ, આ સંસારમાં બે વસ્તુ એવી છે કે જેને હું નથી બાળી શકતો. ભગવાન અગ્નિનારાયણ જ્યારે આવો પ્રશ્ન કર્યો ને ત્યારે ભગવાન આદિનારાયણ પણ વિચારે ચડી ગયા કે જે ભગવાન અગ્નિનારાયણ પોતાની દિવ્ય શક્તિથી આખા સંસારને, પૃથ્વીના પિંડને પણ જે બાળી નાખે એવી કઈ બે વસ્તુ છે? જેમ અત્યારે તમારા મગજમાં વિચાર ચાલે છે ને કે કઈ હશે, ભગવાન આદિનારાયણ પણ વિચારે છે કે એવી કઈ બે વસ્તુ છે કે જેને ભગવાન અગ્નિ પણ નથી બાળી શકતા. ત્યારે ભગવાન અગ્નિનારાયણે ભગવાન આદિનારાયણને કહ્યું કે હે ભગવાન નારાયણ, આપની આપેલી દિવ્ય શક્તિથી હું આખા સંસારને, આખા પૃથ્વીના પિંડને બાળી નાખું એટલો હું પોતે સમર્થ છું, પણ પ્રભુ બે વસ્તુ જેને હું નથી બાળી શકતો ને એ કઈ છે ખબર? કઈ? તો કે પ્રભુ, એક પહેલી વસ્તુ તો એ માણસનું સત્કર્મ, અને બીજું તો કે સત્કર્મ થકી ભેગું થયેલું પુણ્ય. આ બે વસ્તુ એવી છે કે જેને હું નથી બાળી શકતો.
એમ સાહેબ, સંસારમાં માણસ ખાલી હાથ જરૂર આવ્યો છે, પણ ખાલી હાથ જવાનો. સત્કર્મ અને પુણ્ય. સત્કર્મ એટલે ભેગા મળી અને વિચાર આવ્યો કે આપણે શ્રીમદ ભાગવતની કથા કરવી છે. પેલા વિચાર આવ્યો, બધા ભેગા થયા, વિચાર એક બન્યો. બધાનો વિચાર જ્યારે એક થયો કે આપણે શ્રીમદ ભાગવતની કથા કરવી છે અને આપણે નારિયેળ એનું શ્રીફળ મુહૂર્ત આપણે લીધું, અને એ શ્રીફળ મુહૂર્ત જે લીધું એના પ્રભાવે આજે જે અહીંયા પ્રારંભ થાય છે આનું નામ સત્કર્મ. બધાના વિચાર એક બને અને કાંઈક સારું કાર્ય, સત્કર્મ એટલે સારું કાર્ય કે જે પ્રભુને ગમે, પ્રભુને ગમે એવું તમે કોઈ પણ કાર્ય કરો એનું નામ સત્કર્મ છે. અત્યારે આપણે પ્રારંભ કર્યું, આનું નામ સત્કર્મ. શું છે? સત્કર્મ. અને આ સત્કર્મ થકી બેઠા બેઠા જે કંઈ આપણે ભેગું કરશું, એક આસને બેસી ભગવાનની કથા શ્રવણ કરશું, ભગવાનના નામમાં, ભગવાનના સ્મરણમાં અને ભગવાનના કીર્તનમાં જે આપણે મદમસ્ત થશું અને જે ભેગું થાય એનું નામ પુણ્ય. પિન્ટુભાઈ, એટલે આ સત્કર્મ અને પુણ્ય આ બે વસ્તુ એવી છે કે જેને ભગવાન અગ્નિ પણ બાળી શકતા નથી.